હેલો મિત્રો, Jashmin Thakor vlogsમાં એક વખત ફરીથી તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ મહાકાળી માતાના દર્શન કરવા. તો મિત્રો, લોકેશનની વાત કરીએ તો મિત્રો, મહેસાણા જિલ્લામાં ખેરાલુ તાલુકામાં આવેલું ડભોડા ગામ, કે જે ડભોડા ગામની બિલકુલ નજીકમાં આવેલું આ મંદિર છે મહાકાળી માતાનું, કે જે અરવલ્લીની પર્વતમાળા મિત્રો કહેવાશે. પર્વતમાળાની અંદર આવેલું આ મંદિર છે, જે પર્વતના ઉપર આવેલું છે. તો મિત્રો, ઉપર જઈને તમને જણાવીશું કે મહાકાળીમાં પ્રગટ કઈ રીતના થયા, તેમના પરચા કયા કયા છે, એ બધું જ તમને બતાવીશું. વિડીયો તમે પૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આ રીતની સીડીઓ તમને જોવા મળશે અને સીડીઓ તમારે ચડવી પડશે મિત્રો. બાજુમાં આ રીતનું એક નાનું મંદિર જોવા મળશે મિત્રો. જોઈ શકો મિત્રો. ચલો મિત્રો, ઉપર થોડો ઘણો થાક તો લાગશે. હવે મંદિરના બિલકુલ એકદમ નજીક. થોડો આરામ કરી લઈએ મિત્રો, થાક લાગ્યો થોડો. લાવ, જોઈ શકો મિત્રો, કંઈક આ રીતનું જોવા મળશે તમને ઉપર. જુઓ, પથ્થરોના વચ્ચે રસ્તો તમે જોઈ શકો છો. જુઓ, જુઓ મિત્રો. તો મિત્રો, કંઈક આ રીતની વસ્તુ તમને જોવા મળશે.
જોઈ શકો છો મિત્રો,
ઓ ભક્તો, જય માતાજી.
જય મહાકાળીમાં. આ મંદિરનો મહાકાળીમાં તમે દર્શન કરી શકો મિત્રો.
બાજુવાળી ગુફા ને સાઈડ.
જોઈ શકો મિત્રો, આ રીતના કંઈક સીન જોવા મળશે તમને. માતાજીનું ત્રિશુળ મિત્રો, આ માતાજીનું ફોટા
ફોટા અને પેલું મુખ છે મોટું, બાજુમાં મૂર્તિ હોય છે માની શક્તિની.
અને આમ હા, ગુફાની અંદર મિત્રો કંઈક આ રીતના છે કે જે લોકો માનતા રાખે ને ગરબાની, એ આ બધા ગરબા મિત્રો જે માટીના દેખાય તમને. અને આ મિત્રો છે ને સીન,
જો આ ત્રણ શક્તિનો વાત છે, એમાં પોઠિયાનો વાત છે, વાઘનો વાત છે અને પાડાનો વાત છે.
હા બરાબર
ત્રણ શક્તિનો વાત છે.
બરોબર
અને હવે ગંગા આવે તો શિવલિંગના પાલન કરીને હવે પોઠિયા થઈને અથઈને ગંગા નીકળે છે.
બરોબર બરોબર, આ જગ્યા ઉપર છે.
હા, આ ત્રણ શક્તિનો વાત છે.
બરોબર બરોબર, હા હા
અને 10,000 પહેલાનું શિવલિંગ થરાઈ ગયેલું છે.
હા
આ તો અંગ્રેજોમાં 300 વર્ષ પહેલા જાગૃત થયેલી છે. કાયરોલ માતા અંગ્રેજોના સામે યુદ્ધ લડેલી છે.
હા હા
એ વખતથી 300 વર્ષે આ જાગૃત થઈ છે.
બરોબર
અને આજ સુધી આ કરયુગમાં એ જાગૃત જ હોય છે.
બરોબર,
આખી બ્રહ્માંડ શક્તિ દેવી દેવતાનો વાત છે. આકાશ પતાળ સુધીનું બધું છે. પતાળ તળાવ છે, પતાળ જોગની મહાકાલી કાયરોલ માતા મહાકાલી નોમે વખણાય.
હા હા હા
અને એ જ આ શિવનું છે. આ હે શિવ,
હા
આ હે શિવ, આ મહાકાલીનો વાત છે.
હા હા
અને આ બધા કોર્ટમાં શિવ શિવ છે.
બરોબર,
અને આ શેષનાગ છે.
હા હા
એમાં શિવ શક્તિનો છે. શિવલિંગ 10,000 પહેલાંનું થરાઈ ગયેલું છે.
બરોબર
અને પેલા માને આખી મૂર્તિ છે મુખવાળી, અને બાજુમાં હનુમાનજીના સૂર્યનારાયણના છે.
બરોબર બરોબર,
એટલે હવે બધી દેવી દેવતાનો વાત છે. ઋષિ મુનિ સંતો સાધુઓનો પહેલાના જોગીરોનો તપ કરેલા છે.
હમ
અને આ માની ગુફા છે ને એ માને આજ સુધી બધા દેવી દેવતા હોય જ છે.
હા
અને એવાનો આશીર્વાદ છે ભક્તોની કોઈ બાધા બાધા આપણે કશું નહીં, મનથી ભાવસી બાધાનું પરંપરા છે.
હા હા
500 પેડા 500 જીનો થાળ સારા છે. અને જેવા ભક્તોની શક્તિ એ ભક્તિ છે ને, ખાલી હાથ જોડીને પાંચ અગરબત્તીઓ કરે તો એની મનની ઈચ્છા પરંપરા કરે છે.
બરોબર બરોબર,
2 વર્ષથી મેં સેવા કરું છું ને આ કોઈ ભક્તોને નિરાશ થવા નહીં દીધા.
હા
જો પરદેશી આવા આજુબાજુના જે ભક્તો કોરોના ડાયાબિટીસ કોઈ દુઃખ નહીં મટાડે એ મહાકાલ મહાકાલીને શક્તિ છે, એનું પરંપરા રૂપ મટાશે.
હા. એટલે મારા ફાઇનલ કેવું કે સાચી ટેક રાખીને તમે કંઈ પણ માનો, હા, તો માતાજી એ બધું ઈચ્છા તમને પૂરી કરે.
હા, મનથી. હા, કોઈ કુવા બુવા કોઈની બાધા બાધા નહીં કોઈ. હા, કોઈની બાધા બાધા કોઈ અપવાસ નહીં, મનથી ભાવથી જ છે હોય.
બરોબર બરોબર. હા હા, બરોબર.
જે ભગતની જે ભક્તિ શક્તિનું પરંપાર હોય.
હા
આ ડૉક્ટર અને કોઈ બાવાથી રોગ ના મટે ને આ શક્તિ પોતે જ મટાડે છે.
હા,
એની મનથી પરંપાર છે અને કોઈ બાધા આપવા આપણું કોઈ ચાલતું નહીં.
બરોબર.
અને એનો આશીર્વાદ સાથ સાથ. અને આ મારી મૂર્તિઓ છે તો 12 મહિનામાં 1 ઇંચ વધે છે આ મૂર્તિ.
હા,
અને આવા બધી આખી બ્રહ્માંડ શક્તિનો વાત છે. દેવી દેવતાઓ, ઋષિ મુનિ હોય, સંતો સાધુનો હોય દેખાઈ આવે.
જોઈ શકો છો આ મહાકાળી માતાની મૂર્તિ મિત્રો, તમે જોઈ શકો છો.
અને મૂર્તિના પાછળ જે ખરું ને આખી બ્રહ્માંડ શક્તિનો વાસ દેખાય છે.
હા હા
એ રહ્યું બધું. દિવાળો એ તહેવાર લઈને આવે છે, એ અવસર પહેલો માનવ આવે છે, પછી દેવી દેવતાઓનો અવસર આવે છે.
હા
એ દિવાળીના દાડા ધામધૂમ છે. જે ભક્તોનો દર્શનનો લાભ લેવો હોય ને તો અમાવાસના દિવસે 10-11 વાગે હોય આવી દાડો ભીડ હોય છે.
હા
આજુબાજુના પરદેશી ભક્તો આપવાવાળા દર્શનનો માનો પરંપરા કરે છે.
હા, એટલે મિત્રો હજારો પબ્લિક હોય આવે છે મેળાના દિવસે.
હા, અમાવાસના દિવસ.
હા મિત્રો, ઉપરથી તમે સીન જોઈ શકો છો મિત્રો. આ રીતના તમને જોવા મળશે સીન મિત્રો, જોઈ શકો છો મિત્રો. મિત્રો, ઇતિહાસની વાત કરીએ તો જ્યારે ગાયકવાડની સરકાર ચાલુ હતી તે વખતે ડભોડા ગામના લોકો અંગ્રેજો સાથે લડતા હતા. ત્યારે છુપાઈને અમુક લોકો આવીને આ જગ્યા ઉપર સંતાઈ જતા. એટલે મહારાજ એમને આ વાત કરી છે મિત્રો, અમને તો કોઈ ખબર નહીં, પણ કંઈક આ રીતનું છે. અને મહાકાળી માતાએ તેમને આશરો પણ આપેલો છે મિત્રો. તો મિત્રો, ફાઇનલી આપણા વિડીયોનો આટલો એન્ડ કરીએ છીએ અને વિડીયો સારો બનાવવાની મિત્રો કોશિશ તો કરી છે, તો કોમેન્ટ કરજો મિત્રો વિડીયો કેવો લાગ્યો. જય માતાજી.